Tuneland અને Kody Technolab દ્વારા Gandhinagar ના ગિફ્ટ સિટીમાં બોલિવૂડ સિંગર બી પ્રાકનો 11 મે અને વિશાલ મિશ્રાનો 12 મે દરમિયાન મ્યુઝિક કોન્સર્ટ યોજાયો હતો, જેમાં કોડી ટેકનોલેબના એઆઈ બેઝ ત્રણ એથેના રોબોટ દ્વારા આખી ઇવેન્ટનું સર્વેલન્સ કરાયું હતું. એટલું જ નહીં, બે ડેસર રોબોટ દ્વારા વીઆઈપી એરિયામાં ફૂડ પણ સર્વ કરવામાં આવ્યું હતું. આ અંગે કોડી ટેકનોલેબના ચીફ સેલ્સ ઓફિસર દીપ પંચાલે જણાવ્યું કે,
આ ઇન્ડિયાની ફર્સ્ટ ઇવેન્ટ હશે જેની અંદર રોબોટ દ્વારા સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે. તો ફર્સ્ટ રોબોટ છે એથીના, જે સર્વેલન્સ રોબોટ છે, જે અહીંયા આગળ સર્વેલન્સ કરી રહ્યું છે દરેકે દરેક ખૂણે અને દરેકે દરેક વસ્તુ ઉપર ચાંપતી નજર રાખી રહ્યું છે. બીજો અમારો રોબોટ છે ડેશર, જે સર્વિંગ પર્પઝ માટે યુઝ થાય છે અને વીઆઈપી એરિયાની અંદર એ ફૂડ અને વોટર સર્વ કરી રહ્યું છે.
એઆઈ બેઝ એથેના રોબોટની વિશેષતા અંગે વાત કરીએ તો આ એક સિક્યોરિટી સર્વેલન્સ રોબોટ છે, જે મોલ્સ, એરપોર્ટ અને પબ્લિક પાર્કિંગ જેવી જગ્યાએ સિક્યોરિટી સર્વેલન્સનું કામ કરે છે. તેમાં 360 ડિગ્રી કેમેરા લાગેલા હોવાથી તે અન્ય સીસીટીવી કેમેરા કરતાં જુદો પડે છે. તે પોતાના ઓટોનોમસ રીતે ફરી શકે છે અને ઇન્સિડન્ટ્સનું રિપોર્ટિંગ પણ કરી શકે છે. તો ફૂડ સર્વ કરતા ડેસર રોબોટની વિશેષતા અંગે વાત કરીએ તો આ એક સર્વિંગ રોબોટ છે, જે રેસ્ટોરાં અને ફૂડ મોલ્સમાં સૌથી વધુ ઉપયોગી છે. કોવિડ મહામારી વખતે આ રોબોટ બનાવવામાં આવ્યો હતો, જેથી હ્યુમન કોન્ટેક્ટલેસ સર્વિસીસ રેસ્ટોરાં અને ફૂડ મોલ્સમાં પૂરી પાડી શકાય.